Prabal News, हर खबर आप तक।
નમસ્કાર દર્શક મિત્રો, હું છું હનીફ મલેક, આપની સાથે આપ જોઈ રહ્યા છો Prabal News. હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે.
સમાચારમાં વાત કરીએ કલોલની, તો કલોલના મુબારકપુરા ગામે કારમાંથી વિદેશી દારૂના જથ્થા સામે એકની ધરપકડ કરવામાં આવી. છ લાખ આઠ હજારના મુદ્દામાલ જપ્ત કરી પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. વિગત અનુસાર જો વાત કરીએ તો કલોલ તાલુકા પોલીસને ખાનગી રહે બાતમી મળી હતી કે કલોલ તાલુકાના મુબારકપુરા પાટિયા પાસેથી વિદેશી દારૂનો જથ્થો ભરેલી કાર પ્રાંતિજથી નીકળી કલોલ તાલુકાના મુબારકપુરા પાટિયાથી ગાંધીનગર તરફ જવાની છે. મળેલ બાતમીના આધારે જ કલોલ તાલુકા પોલીસે મુબારકપુરાના પાટિયા પાસે વોચ ગોઠવીને બાતમી મુજબની કાર આવી પહોંચતા પોલીસે તેને અટકાવી હતી. તેમજ કારની તપાસી લેવામાં આવતા અંદરથી વિદેશી દારૂની બોટલ એકસો ત્યાસી અને બિયરના ટીન તેતાલીસ મળી કુલ રૂપિયા એક લાખ આઠ હજાર ચારસો સિત્તેરનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. તેમજ પોલીસે કાર ચાલક ધુળસિંહ ગાંધીલાલ ડામોરની ધરપકડ કરી હતી. પોલીસે પૂછપરછમાં વનરાજ રતનલાલ ડામોરે કારમાં વિદેશી દારૂનો જથ્થો કારમાં ભરી આપ્યો હતો અને કાર પીથાપુર પહોંચાડવાની હતી. પોલીસે તે કબૂલાત મુજબ વનરાજ ડામોર સામે ગુનો દાખલ કરીને આરોપી પાસેથી કાર સહિત મોબાઈલ અને વિદેશી દારૂનો મુદ્દામાલ વગેરે મળી રૂપિયા છ લાખ આઠ હજાર નવસો સિત્તેરનો મુદ્દામાલ જપ્ત કરી આરોપી વિરુદ્ધ કલોલ તાલુકા પોલીસે પ્રોહિબિશન એક્ટ મુજબ ગુનો નોંધી તેમની વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી હતી. રિપોર્ટર પ્રવીણ ઠાકોર, કલોલ.